સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ યજ્ઞો પવિત તબદીલ કરવાનો કાર્યક્રમ યોજાયો. સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ દ્વારા સલવાવ ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના હોલમાં યજ્ઞ પવિત્ર બદલવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં 71 જેટલા બ્રાહ્મણોએ પોતાની યજ્ઞ પવિત્ર વિધિ વિધાન મુજબ તબદીલ કરી હતી. રક્ષાબંધન અને બળદેવના પર્વ નિમિત્તે બ્રાહ્મણો માટે યજ્ઞ પવિત્ર બદલવાની વિધિ યોજાય છે, જે અંતર્ગત છેલ્લા 31 વર્ષથી વાપીમાં વસવાટ કરતા સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજના બ્રાહ્મણો દ્વારા દર વર્ષે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજે પણ આ કાર્યક્રમ યોજાયો. બ્રાહ્મણો માટે યજ્ઞ પવિત્ર સંસ્કાર ખૂબ મહત્વના માનવામાં આવે છે. યુવાવસ્થામાં બ્રાહ્મણોને યજ્ઞો પવિત્ર સંસ્કાર આપવામાં આવે છે, એ બાદ જ કર્મકાંડની પ્રક્રિયાઓ બ્રાહ્મણો કરી શકતા હોય છે. ત્યારે દર વર્ષે આ યજ્ઞ પવિત્રને બળેવના દિવસે કરવામાં આવતી હોય છે, જેને અનુલક્ષી આજે પણ રક્ષાબંધન અને બળદેવના પર્વે યજ્ઞ પવિત્રને તબદીલ કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ અમિત ભટ્ટ, મંત્રી જાગૃતભાઈ જાની, ખજાનચી હિરેનભાઈ ગોર, સંયોજક તરીકે વિનીત જાની, રાજ શર્મા, જયદીપ જોશી જહેમત ઉઠાવી હતી. તેમજ મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
31 વર્ષથી આ ભૂદેવો બધા શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ વાપી તરફથી આ ભૂદેવને જનોઈ બદલવાનો કાર્યક્રમ કરવામાં આવે છે. અને આજે તમે માનશો કે આજે છેલ્લા શનિ, રવિ, સોમ, મંગળ એમ કરીને 3-4 દિવસની રજા હોવા છતાં આજે વાપીમાં ટોટલ 71 ભૂદેવો એક સાથે બેસીને જનોઈ ધારણ કરી છે. અને એ ધારણ કરવાનું મહત્ત્વ એ છે, ધારણ તો દરેક છે, 8 વર્ષે અને 11 વર્ષે જનરલી જનોઈ ધારણનો કાર્યક્રમ હોય છે, પણ એ પછી આ જનોઈ બદલવાનું કામ છે, જે દર વર્ષે જે જનોઈનો પર્વ કે નવા વર્ષનો પર્વ હોય એ હિસાબે આપણે આ કરી રહ્યા અને એમાં એક અમારા દાતાશ્રી છે રાવલ સાહેબ, જે દર વર્ષે ભોજનનો લાભ આપે છે અને આજીવન આપવાના છે, જે બધા ભૂદેવો કમસે કમ.
પોતાનું નામ લખાવી દે. આપણે બધાએ સાથે પ્રસાદ લેવાનો છે. પણ કદાચ કોઈ અહીંથી નીકળી જતું હોય તો ખાસ વિશેષ એમનું નામ પણ લખાવે.